મારું નામ પ્રવીણસિંહ મેરુભાઈ જાદવ, મુંદ્રા નગરનો રહેવાસી છું અને સમરસતા સમિતિ સંયોજકનો જવાબદાર વ્યક્તિ છું. નમસ્કાર. સેવા સાધના ટ્રસ્ટ અને સેવા સાધના સમિતિ સમરસતા સમિતિ તરફથી મુંદ્રા નગરવાસીઓને આહવાન છે, આમંત્રણ છે, નિમંત્રણ છે. સમરસતા સમિતિએ મહાયજ્ઞ 108 કુંડી યજ્ઞ રવિવારના 29 તારીખ પીપલેશ્વર મહાદેવના પટાંગણમાં સમરસતા યજ્ઞ થવા જઈ રહ્યો છે અને તે સમરસતા સમિતિ છે એ છેલ્લા એક મહિનાથી આના પ્રયત્ન કરતા રહેલા છે. બહુ મોટો યજ્ઞ થવા જઈ રહ્યો છે. આ યજ્ઞની અંદર સમાજના દરેક ઘટક, દરેક વર્ગના લોકો દંપતી રૂપે યજ્ઞમાં ભગવાનની યજ્ઞની અંદર આહુતિ આપશે અને ભારત માતાને સર્વોચ્ચ શિખર પદ પર લઈ જવા, ભારત કુણવંતો વિશ્વમાં આર્યમ બને, વસુધૈવ કુટુંબકમની કલ્પના સાકાર થાય એના માટે થઈને 108 કુંડી યજ્ઞની અંદર કમસે કમ 200થી 250 દંપતી આની અંદર ભાગ લેવાના છે. એની સાથે વિશેષ તમામ સમાજના ઘટકોની અંદરથી પોતાના ઘરોમાંથી પોતે જે દંપતી બેઠશે એ એક મુઠ્ઠી ચોખા ચાવલ એ લઈને આવશે અને એક પાત્રમાં સાથે બધા કુટુંબો, બધા પરિવારોના ચોખા એક પાત્રમાં એકત્રિત થશે અને એનો પ્રસાદ રૂપે બધા લોકો છે એ ભોજન લેશે. આવો મોટો યજ્ઞ, આવડી તૈયારી, કમસે કમ 4થી 5 હજાર લોકો એકત્રિત થવાના છે. નિસ્વાર્થ, નિરપેક્ષ, સ્વખર્ચે પોતાની રીતે બધા લોકો મહેનત કરી અને સમસ્ત સનાતન સમાજ એક પાથરણા ઉપર આવે, નાત, જાત, ઊંચ નીચ ભેદભાવ વગર, પ્રાંતવાદ, ભાષાવાદ, જાતવાદને સાઈડમાં રાખીને એક પાથરણા ઉપર ભારત માતા અમે તારા સંતાન છીએ, આ ધરતી, આની પરંપરાઓ, આ સંસ્કૃતિ અમારી છે, એ એક અને નેક બની અને આ યજ્ઞની અંદર આહુતિ આપવાના છે. ત્યારે તમામ સમાજના વર્ગના લોકોને, વડીલોને, આગેવાનોને, સમાજના તમામ ઘટકોને અમારું આહવાન છે, ભાવભર્યું નિમંત્રણ છે કે બધા આપ સૌ પધારજો અને યજ્ઞની અંદર સામેલ થાજો. અને સાથે આવડો મોટો જે સમરસતાનો સમાજનો મેસેજ છે, સમરસતા અમે સૌ સાને કરવું ગુમાન, અમે સૌ પ્રભુના સંતાન, આ મેસેજ છે એ સમરસતા સમિતિ છે એ સાકાર કરવા માટે કટિબદ્ધ છે. તો બધા લોકોને અમારો આહવાન છે અને આમંત્રણ છે. અસ્તુ, ભારત માતા કી જય.
જય હિન્દ, વંદે માતરમ.
જય શ્રી રામ, જય કષ્ટભંજન દેવ. કષ્ટભંજન હનુમાનજી મંદિર, સહજાનંદ પાર્ક, વિપુલ મહારાજના સર્વ ભક્તગણને જય સિયારામ. આનંદ અને ભાવ વિભોર થઈને કહેવું પડે છે કે 29/12/2024ને પીપલેશ્વર મહાદેવના સાનિધ્યની અંદર 108 કુંડી યજ્ઞ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પ્રેરિત સાધના અને સામાજિક સમરસતા સમિતિ મુંદ્રા કચ્છ દ્વારા 108 કુંડી યજ્ઞ છે મહાદેવના સાનિધ્યમાં. તો અઢારે વરણ, કોઈ જાતિવાદ નહીં, કોઈ જ્ઞાતિવાદ નહીં, સાથે બધાને આ યજ્ઞની અંદર પધારવા માટે સર્વને ભાવભર્યું આમંત્રણ છે. સવારે 8 વાગ્યેથી બપોરના ભોજન પણ છે, તો જરૂરથી બધા પધારજો એવું સર્વને ભાવભર્યું આમંત્રણ છે. તો એક સનાતની હોવાને નાતે 108 કુંડી યજ્ઞમાં જરૂરથી પધારજો. જય શ્રી રામ.
જય શ્રી રામ. તમામ સનાતનીઓને જણાવતા આનંદ થાય, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પ્રેરિત સામાજિક સમરસતા સમિતિ મુન્દ્રા નગર દ્વારા માગસર વદ ચૌદસ રવિવાર દિનાંક 29/12/2024ના દિવસે સમરસતા મહાયજ્ઞનું આયોજન પીપલેશ્વર મહાદેવ મંદિર સવારે 8 વાગ્યાથી 1 વાગ્યા સુધી મહાયજ્ઞ રહેશે. ત્યારબાદ સૌનું ભોજનરૂપી મહાપ્રસાદ પણ ત્યાં જ રહેશે. આ કાર્યમાં મુન્દ્રા નગર, બારોઈ, ગોયરસમા, સાડાઉ, શેખડિયા, મંગરા, નાના કપાયા અને મોટા કપાયાના તમામ સનાતની ભાઈઓને આવાહન કરવામાં આવે છે કે આપ પરિવારો સાથે દંપતીઓ, બધી જ જ્ઞાતિઓમાંથી એક બે દંપતીઓ આ મહાન યજ્ઞ કાર્યમાં પોતાના હાથે આહુતિ આપી સમરસ સમાજનું નિર્માણ કરવાના હેતુથી સનાતન સમાજ સંગઠિત હશે તો જ એક સમર્થ રાષ્ટ્રનું નિર્માણ થશે એવા ભાવ સાથે બધી જ જ્ઞાતિઓમાંથી દંપતીઓ આ યજ્ઞ કાર્યમાં આહુતિ આપી અને નવ ભારતના નિર્માણમાં આપણે સૌ સહભાગી બનીએ. જય શ્રી રામ, જય મા ભારતી.
વંદે ભારત માતરમ. હું ભીમસેન શાસ્ત્રી, સમગ્ર ભારત વર્ષના સનાતન ધર્મ પ્રેમી સમસ્ત હિન્દુઓના હૃદયમાં બિરાજિત પરમ તત્વને વંદન કરી અને જણાવતા આનંદ થાય કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ મુન્દ્રા નગર એમની પાવન પવિત્ર પ્રેરણા એવં સામાજિક સમરસતા સમિતિ મુન્દ્રા આયોજિત તારીખ 29/12/2024 રવિવારના 8થી 1 અને સમરસતા યજ્ઞ, સમગ્ર ભારત વર્ષનો હિન્દુ એક છે એ બધાએ હિન્દુએ સમજી લેવાનું છે. સહજ રીતે કહીએ તો જ્ઞાતિ જાતિથી પર થઈને આપણા મહાપુરુષોએ હિન્દુ શબ્દ, કોઈ પણ જાતિ પૂછવામાં આવે ત્યારે ભારત વર્ષનો હિન્દુ એમ કે હું એક હિન્દુ છું, સબસે પહેલે મેં હિન્દુ હું. અને એ ભાવ કેળવી અને એક સમરસતા યજ્ઞનું એક આયોજન કરવામાં આવ્યું છે. હવે એના સિવાય ઉદ્ધાર નથી, એક જ ઉદ્ધાર કે હિન્દુ પહેલાં પોતાને હિન્દુ માને, જાતિઓથી પર થઈને. કારણ કે દુરાચારી તત્વ જ્યારે પ્રહાર કરે છે ત્યારે એ માત્ર હિન્દુ જોવે છે, કોઈ જાતિ જ્ઞાતિ નથી જોવામાં આવતો નથી. તો સનાતન સંસ્કૃતિના જે મૂળ પાયાઓ છે એને પણ આપણે ઓળખીએ. હે, સત્યમ વદ, ધર્મમ ચર, ધર્માચાર, કર્મને ઉજ્જવલ કર, આવા ભવ્ય સૂત્રો ઉપનિષદોમાંથી સનાતન ધર્મના હિન્દુઓની સંસ્કૃતિમાં છે. એ બધાએ આપણી જ સંસ્કૃતિ છે. આપણે સહજ રીતે આમાં જોડાઈએ અને જ્ઞાતિથી પર થઈ અને એ આ એક ભવ્યાતિ ભવ્ય આયોજન છે, એમાં આપણે લાભ લઈએ અને આપણી જાતને પણ ધન્ય બનાવીએ એવા ભાવ સાથે અસ્તુ, વંદે માતરમ.
ધર્માચાર, જય મા ભારતી, જય સનાતન. આજે મિત્રો જણાવતા ખૂબ આનંદ થાય છે કે મુન્દ્રા શહેર અને નગર જ્યારે એક સમરસતા મંચનું જે સારામાં સારું આયોજન કરી રહ્યા છે, ત્યારે આ સમરસતા મંચ મુન્દ્રા આપણા જે પણ કોળી સમાજ છે, મહેશ્વરી સમાજ છે, રબારી સમાજ છે, ક્ષત્રિય સમાજ છે, આહિર સમાજ છે, દેવી પૂજક સમાજ છે, તમામે તમામ સનાતન ને અહીં આમંત્રણ આપવામાં આવે છે. અને એમની તારીખ 29/12 એટલે કે 24 અને રવિવાર સવારે 8થી કરી અને 1 સુધી જે યજ્ઞ થવાનું છે એ, અને ત્યારબાદ આપણે ભોજન સાથે લેશું. અને સાથે સાથે હું ધર્મગુરુ તરીકે મુન્દ્રા સામાજિક સમરસતા મંચને હું અહીં અભિનંદન પાઠવું છું કે એ લોકો બધાને સાથે આવરી લઈ અને આ એક ભવ્ય કાર્યક્રમ કર્યું છે. એમને આમ અભિનંદન આપું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
ਵਾਹਿਗੁਰੂ ਜੀ ਕਾ ਖਾਲਸਾ, ਵਾਹਿਗੁਰੂ ਜੀ ਕੀ ਫਤਿਹ। जो प्रोग्राम आपकी समिति ने आरंभ किया है, बहुत ही श्लाघा योग है। सभी सनातनियों को इकट्ठा करने का जो आपने कार्य किया है, वो श्लाघा योग है। तो हम भी अपनी समाज की तरफ से जितने भी संगत हमारी आ सकेगी, हम आपके वहाँ पर आएंगे, जो भी सेवा कर सकेंगे करेंगे। और हमको बहुत अच्छा लगा आप यहाँ पर सब लोग आए हैं। ऐसा होना चाहिए कि आगे आके सब समाज को जोड़ने का जो कार्य है वो करना चाहिए कि आगे अपने बच्चों को भी मालूम पड़ना चाहिए सिखों का इतिहास क्या है, आपका इतिहास क्या है, सबको मालूम पड़ना चाहिए। 29 दिसंबर को ये कार्य रखा गया है, बहुत बड़ा जगह है, तो सभी जितने भी हमारे सिख भाई हैं सबको निवेदन है कि वहाँ पर पहुँचिए और अपनी जो भी सेवा करनी है सेवा करिए जाके। ਵਾਹਿਗੁਰੂ ਜੀ ਕਾ ਖਾਲਸਾ,
ਵਾਹਿਗੁਰੂ ਜੀ ਕੀ ਫਤਿਹ।
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।